જોતા ખરી, બે બે દીકરા હોવા છતાં આવું મારે નોખું થવાનું પડે. આપણે આવા હાટું છોકરા નોખા કરીએ, મોટા કરીએ, હે, કે આપણે આમ નોખા કરી દે હે? વિચાર થાય, મને તો વિચાર થાય કે આવું ક્યાંય હોય, હે? મને તો નથી લાગતું, મારો તો જીવ ઉકરે. લે, ઠેલાઈને લુગડા પહેર્યા, અમારે શિયાળાના લુગડા ન જોતા હોય કેવા છે, હવે આવતા નહીં ને એ શું કરવું મારે ત્યાં?
હવે હું રોવે છે રોગે રોગી કારણ વગરની? થઈ ગયું હોય તો થઈ ગયું, હવે ખોટે ખોટી તું રોયા રાખે એમાં કંઈ હાલવાનું નથી. ન્યા વાતું કરતી હે, કંઈ હાલવાનું છે તારું ન્યા? હે, હવે નોખું જ થવાનું છે, વાત થઈ ગઈ છે છોકરા વારે, બસ વાત પૂરી. આપણે સંદીપ ગોતી દઈએ ને આપણે રહીએ કોક દી બે દી વાન બે દી વાંટો મારી આવ્યું. હવે રોવાનું બંધ કરી દે રોગે રોગી. ત્યાં જ કીધું કે મારે નોખું થાવું, તું કે કે ભાગલા નથી પાડવા, એટલે પછી હવે છોકરા પછી બીજું આમાં કરે હું? હે, તને કહું હું, ખોટી રોયમાં અને કારણ વગરનો જીવ બહારમાં. હાલ, આપણા થેલા ભરાઈ ગયા, તારું કંઈ ભૂલાતું હોય લઈ લે, આપણે વેલેર હવે નીકળી જાય અહીંયાથી.
તમે કહો છો નીકળી જાય, નોખું થાવ એ દુઃખ નથી, પણ એ બેમાંથી એકય વહુને એમ ન થયું કે મારી હાહુ છે, હવે કંઈ એવડી ઉંમરે કરી શકીએ ઘરમાં બધું વહાવું આ તે, હે, એ કંઈ વાંધો નથી મને, પણ આવા હાટું મેં મોટા કર્યા, દીકરાને પેટે પાટા બાંધીને ખવડાવતી, હે? આવું હોય કંઈ? આવું તમે નથી જોયા. મંગુ ડોહી ઈ રહી કેવી છે, એ તમારે ધડધડ જ વહુને કહી દે, એનો દીકરો એમ જ કે માને કોઈ ન કહેતો ભલે, હે? પણ આ આપણા છોકરા બાયું વરી ગયા, માં આવ્યા તે દીની બાયું, કંઈ વાંધો નહીં, એની જિંદગી ઈ જીવે, આપણી આપણે જીવીએ. શું કરવું બીજું? આમાં તો કંઈ હવે થાય એમ નથી. જમીન તો હમણાં દઈ દઈએ, કાલ સવાર કાઢી મૂકે તો કંઈ આપણે પાછું કંઈ લેવા બેહાય નહીં ને કરી લઈએ પછી કંઈ શું કરી લ્યો તમે? નોખા રહીએ, બરાબર ને? મારી વાત હાસી ખોટી, હે?
હું તો તને કેદીનો કહેતો કે આપણે નોખા થઈ જાય, નોખા થઈ જાય, ત્યાં હું કીધું મારથી થાય નહીં નામ ને તેમને. મને ખબર હતી કે ભેગું રહેવાનું કહે ભાગલાનું વાત થવાની જ છે, એ તો મને પાકી ખબર હતી. હે, ભલે સંદીપ સોનલ એવા નથી ને રૂપિયા છે, કંઈ વાંધો નથી, પણ આપણે પછી ભાગલાની વાત કરે એટલે ગમે એમાં ભેગા રહીએ, આપણે ભાગ તો દેવો જ પડે એને. હે, એટલે મને ખબર હતી કે નોખું થવાનું જ ઓલું થાય, તો નોખું જો થાવું જ પડ્યું ને. હે, કંઈ વાંધો ન થાય ત્યાં કર્યું, બાકી છે ને કંઈ પણ થાય હવે કંઈ આમાં તો નથી હાલતું આપણું હવે. હે, રોમાં હવે હાલ ઠેલા ભર લે.
થેલા ભરેલા જ છે, સેટરું ને બધું છે ને એ વહુને ત્યાં પડ્યા વાહ ગામડે. તે એક દી ધક્કો તો થાય, થોડીક વાર જાઉં પછી કંઈ આપણે રોકાવું નથી, તો મને ખબર છે.
પણ બધું લઈ ને આપણે હાલતા થઈ જાઉં. બે પેટડિયું લઈ લે હું, કાં લુગડા તા રાખવા જોઈએ ને, થોડાક ઠોઈસરા લઈ લે હું કોથળામાં ને ચૂલો તો હવે સંદીપ લઈ દે હે, નહીં વાંધો. હવે કઈને ની એક પડ્યો ઝીણકો, મને ખબર છે. એને રહોડું છે ને એને ખાનામાં એને એક રાખ્યો છે. હું તો ચૂલે નથી રાંધવાની, ગેસે જ રાંધી, ચૂલે ગઈ હું કરી લઉં. તે હે આ ફેરા દીકરા મોટા કર્યા, દાવા હાટું નથી કર્યા, તોય નોખા રહીએ હે. બા, એમાં રોવાનું થોડું હોય. એ બા, તમને કહું છું, કેમ રડો હે? તમારા દીકરાનું ઘર છે, બેય વહી આવજો, ગમે ને રહી હો. આટો મારી જાઉં એવું કંઈ ન રાખવું કે કેમ જાઉં કેમ નહીં ને. તમે શું કરવા રોવો છો? રોવાથી થોડું થાય. ગાંઠકના બધાય હખિયા, તમે હખિયા, અમે હખિયા, ઓલા હખિયા હે. એક બે દી મન થાય તઈ વયું આવું, પાછું ઘેર ભેગું થઈ જાઉં. હવે તમારે ઈ જ થાય ને ઘેર ભેગું, પછી આટો મારવા આવ્યું કંઈકમાં, કોઈ વાંધો નહીં. પણ તમે શાંતિથી રહ્યો એટલે અમને ખુશ છે. માવતરને બસ આ જ છે. પછી તમારે હોય વાહે દોરો છે હે, વયું આવીએ પછી. હું તો હાસી વાત કરું હે, બધાયને ઘેરે દીકરા થાહે ને પછી એ એને મોટા થાહે ને એની વહુ આવી, આવું કરીએ તો એને કેવું થાહે? કોઈ વાંધો નહીં હે, કોઈ વાંધો નહીં. અમારા થોડાક લુગડા છે એ તો અમે લઈ જઈએ ને વહુ હે. હા બા, એ લઈ જાજો. અને તમારે ઓલું છે ને પેટળિયું ને એ બધું લઈ જાજો ને ઠામ ને તમારા એટલા નથી બધાય એ લઈ જાજો. બાકી તમારે જોતા થોડાક તમારે જોઈએ, તમારે ને બાપુજીને જોઈએ હું હે, એટલે થોડાક કોથરામાં ઠામ અને બે પેટળિયું લુગડાને લઈ જાજો. બીજું તમારે ત્યાં શું વહાવાનું હોય હે? મકાન તો હવે સંદીપભાઈ ગોતી દે હે. અમે છે ને પછી નીકળીએ હો. મારે પાછું બા બે ઘરના કામ કરવા જવાના છે, તે મારે પછી નીકળવું પડે ને, રજા રાખી ત્યાંથી મન કાઢી મૂકીએ, અમે ખાહું હું. હા માં, હાસી વાત છે. ના ના, પછી ખાવ હું તમે, કોઈ વાંધો નહીં. એ લુગડા બધા એવું હોય ને તો પેટોળીમાં ભરી રાખજે. તો અમે આજ આવીએ કે પછી આવીએ, ભેગા આવીએ? ના બા, ભેગું ન થાવું. અટાણ તમારે બધું કામ પડ્યું હોય હે ઘેર બે દીનું. આમે તમારે ઘર ગોતવાનું છે ને, એ તમે સંદીપભાઈને બધા જાઓ તે ગોતી લ્યો. પછી ગોત્યો પછી સામાન આવીએ ને. અટાણે તમે ક્યાં સામાન નાખ્યો? અહીં કી માસીને થોડો નખાય, બરાબર ને? એટલે બે દી પછી તમે મને ફોન કરજો, થઈ જાય પછી. પછી તમારે સામાન હું ભરી રાખીને તમારે જોતું હોય લઈ જાજો એમાંથી. તમારા લુગડા ઠામતા એટલા છે નહીં આપણા ઘરમાં, તમને ક્યાં ખબર છે? પહેલેથી જ પરિસ્થિતિ એવી છે આપણી, હો ને બા?
અમારે હું જોઈએ? કંઈ નથી જોતું અમારે તમારા ઘરમાંથી. અમને કાઢી મૂક્યા ને અમારે તમારા ઘરમાંથી લેવાનું શું હોય હવે હે? અમારે કંઈ નથી જોતું. બે ઠોસરા હે તોય હાલી, અમે તો પડ્યા રહેવું ઈમાં ને ઈમાં. હું અમારે હવે જિંદગી છે કંઈ હે? 5 વર્ષ 10 વર્ષ એ આવી રીતે નીકળી જાય એટલે બસ કામ થઈ જાય.
બંધ થાવ ને, બોલ બોલ કરો તી. હારા લાગો હેમ બોલો વહુ હામુતી. ઠોસરા ઠોસરા લઈ આવ્યું આપણે વાતો કરતા. વહુ હાસું કે બિચારીને કામ કરવા જાવું છે, છોકરા હાસવા હોય પછી કેટલું કરે, એ થાકે ને કંઈ હે? ઓલું કંઈ હાવ આખો દી છોકરો રે નહીં હે.
ના માં, છોકરાને ધ્યાન રાખજે, એને જીરી હેરાન ન કરતી હો. કામ થાય તો કર, બાકી જો બધી મોહેમ હવે તમારી થાય. અમાર રૂપિયા જોતા હે તો અહીંયા માખ્યું, બાકી ત્યાં સંદીપ દેહે એમાં હલવ્યું. છોકરાનું ધ્યાન રાખજે, કામ થાય તો કરાય ને મારો દીકરો કામી આવે ને એમાં પૂરું કરી લેવાય, આપણે ન કરી લેતા પેલા હે? થાય તો કરાય માં, છોકરાને ધ્યાન રાખજે હો. બીજું તને કંઈ નથી કહેતી હો. ઈ તા બા તમારા દીકરા એમ જ કહે કે છે ને ઈ કે તાર થાય તો કઈ ન કઈ વાંધો નહીં. ઓલા પછી રે નહીં બે છોકરા, એને વાડીએ જવાનું મોડું થતું હોય ને બા હું ઠામ લુગડા કરવા જાઉં ને મનીષા બેનને ત્યાં જ જાઉં. બા ચાકડો એક ઠામ હોય ને સેને લુગડા તા ગહાવે ગહાવે ને કોઈ દુખે, આવીને તા રાંધવું ઈ અઘરું થઈ પડે બા. 1200 રૂપિયામાં તા હાવ મને હાવ ઓલી કર નાખે હાવ. ના માં, કોઈ વાંધો નહીં, થાય તો કરાય, ન કંઈ નહીં હો. ના બા, ઈ તા હું નહીં જોઉં હવે શું કરું. જુઓ ને માસી, તમે જોયું ને કેવું બધું કરે, તમને એમ થાય કે સોનલ ખોટી છે, ખોટી છે. અને સંદીપે કેવી ઝાપટ મારી લીધી, તમે જોયું ને? અત્યારે મારા ભાઈના લગ્નની તૈયારી હાલે એટલે બધાને આવું ખરાબ કરવું. સગાઈમાં એમ જ કર્યું હતું. હાચે માસી, એટલું કર્યું હતું ને સગાઈમાં મને એટલી હેરાન કરી હતી ને કે વાત પૂછો મને. અત્યારે મને પ્રેગ્નેન્ટ છું તો આવી રીતે મારી હારે કરાતું હશે? નત કરાય ને માં, બધુંય સમજુ છું હવે, સમજવા જેવું છે એ સમજુ જ છું મેં તો, એટલે તો કીધું હવે નોખું રહેવું. એવડી ઉંમરે કંઈ કામ થાય? રેવા દે હવે, કંઈ ન કહેતી તું, ભલે રે. મારે તો બેન છે તોય કહેવાય જાય. પછી હું બીજું મારે એને કહેવું હે? આ તો ભાગ ન દેવો તોય મોટી હો, મોટી હો કેવી ભાગી અહીંથી તાર હાહુ વાહે. આને હરખ છે બહુ મોટી વહુનું, રેવા દે, કરવા દે, કંઈ કહેતી નહીં. સંદીપ જીમ કરે એમ એને કરવા દે, તું કંઈ ન ઓલું કરતી, જીમ કરે એમ બધાય. તું તારું ધ્યાન રાખ, કંઈ પણ કામ હોય ને મારી દીકરી, હું આવી તારે ડિલિવરીનું, તું ઉપાધિ ન કરતી. આ ડોહી તો તેડાવતી જ નહીં, તું હાસું કહું, કંઈ તને નહીં કરવા લાગે ને રોગે રોગે વાતું કરીએ ને કે મેં કર્યું. કંઈ કામ હોય ને તો મને કહેજે. ઈ તો હું કઈ માસી, ઈ તો મારી મમ્મી ત્યાં વહી જવાની હું, એટલે કંઈ વાંધો નથી. હમણાં જ છે 2 મહિનો દિવસ પછી તો હું વહી જવાની, એટલે કંઈ ઉપાધિ નથી મારે. ઈ તો બરાબર, બધા મમ્મીને કંઈ કામ હોય ને તો મને કહેજે. આ બધાય છે ને બાયતા રાખીએ, બાંધવા દે ને. તું કોઈ વચમાં ન બોલતી હવે, જીમ કરે એમ જીમ કરે એમ કરવા દેજે હો. કંઈ તું ઉપાધિ કરમાં, હાયલા રાખે. ઈ હવે સંદીપ ઘર ગોત દે હે ને બધું કર દે હે, તું કંઈ ઉપાધિ ન કરતી. ના રે ના માસી, પણ આવી રીતે કરે તો આપણું પેટ ભરે ને, એમ થાય કે જો તો ખરી આવું કરે, નહીંતર આવી રીતે કર્યું હોત તો હું વાંધો હતો? સંદીપે કીધું એમ ના ના, એકલું રહેવું ને જલસા કરવા ને મોટાને બધું દઈ દેવું, એટલે નાનાને વળી દેવું પડે ને, એટલે આમ કર્યું માસી. કોઈ વાંધો નહીં, જીમ કરે એમ કરવા દે હો. અને જવા રોવે જ છે બેન, મોટીને આશ્વાસન આપે છે પાછી ત્યાં ભૂઠી નથી પડતી. હહરાને ને હાહુને કાઢી મૂક્યા પાછી ખોટું ક્યું બોલે બાપા, આ તો બહુ જ ખોટું બોલે, તોય તાર હાહુને કેમ ગમતી હોય? તોય મેં બધુંય પૂછ્યું તું હો. સંદીપને ફોન કર્યો ને તો એક બેન કેમ આમ થયું, તો કે બાનો વાંક છે ને ઉનો વાંક છે ને લે. એ બે ખોટું જ બોલ્યા માસી, ખોટું જ બોલ્યા, એટલે તો આ બધું થયું છે ખોટું બોલવાથી. કાંઈ વાંધો નહીં, જેમ કરે એમ બરાબર ને. આઈએ ગયા જો પાછળ બે ભાઈઓ. કરવા દે જીમ કરે એમ, તું કઈ ઉપાધિ કરજે મામા દીકરી. હું ઘડીક વાર આરામ કર, કયું ને બેઠી હતી હું સંદીપની હવે હું કરે ઘરનું ની પછી તમે નીકળો. હા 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 માસી, પણ તમને હેરાન કર્યા નહીં, કેવા હેરાન કર્યા અમે લોકોએ આવીને. અરે ના માં, કોઈ હેરાન હોય હે? આપણા હોય આવે, કંઈ બીજા કોઈ આવે હે? ના રે ના માં, હે કંઈ કામ હોય ને તો માસીને ફોન કરી દેવો, એ હું ન રાખું હો. હાલ હું વાં જાઉં. હા હા માસી, કેવા હારા છે, આવા હોત તો સાસુ. લે મનીષાબેન, તમે આવ્યા? હા, હું કહું કે મને ખબર પડી કે મને મમતાબેને કીધું તું કે અમે કે દવાખાને લઈને જઈએ મંગુબાને, કે હાય રે માં, હું કે મંગુબાને હું હાજુ હું થઈ ગયું, હાલ હું કહું દવાખાને આટો મારતી આવું. એક તો ઓલી બે દી થયા ગઈ, હજી આવી નત, હજી આવી નત. હું કહું કે હાલ હું જોઈ આવું ને તો મને હું ખબર પડે. હું કહું તો અહીં એવું હાજુ દાખલ કરવા પડ્યા, એવું હાજુ થઈ ગયું છે હાવ તાર હાહુને? તો અહીં એવું હાજુ થઈ ગયું, સરકારી ગયા ને તો એને તો સંભાળ્યા જ નહીં. એ કે ના, અહીંયા આટલી બધી સગવડ નથી, તમે કે લઈ જાઓ. મેં કીધું કંઈ વાંધો નહીં, લઈ તો જાય. હા, ઓલા થઈ ગયા, હુયો માર્યો ને તો જો બાટલો સડે છે તે હુતા છે, એ કંઈ વાંધો નથી, ઈ તો હુતા. પણ હું પછી કે કઈવા બેન થયું કાલે બાઈને જાઉં, એક જણાને અંદર રહેવા દેશે, તે મમતા બેન રહ્યા છે ને હું કાલ કું નહીં હું જા, એટલો બધો ધક્કો ન ખાધો તો હાલત મને સાહેબ એવું કંઈ નંબરે. ના રે ના, બિસાડાને એક તમારે આવું તા જોઈએ ને, એક તો મેં ભીંડાનું શાક મોકલ્યું, ખાધું થયું આમાં, મને તો એ જ ઉપાધિ થાય કે ન દીધું હોત તો, ન દીધું હોત તો. કેટલા રૂપિયા લીધા અહીંયા રોકાવાના ની કંઈ ખબર છે ફી કેટલી લીધી ની? એ તો કંઈ ખબર નથી હો મનીષા બેન. હવે એમ તો રૂપિયા તો લે ને અહીંયા તો હોય ને રૂપિયા, એમ તો 4000 લેવા હતા ને તે 3000 મમતા બેન આપ્યા. મારા પાસે રૂપિયા નંબરે કોઈ દી ન એમ કહે કે હાલ્યો પૈસા. તો અહીં હવે તમારા ભાઈને ફોન કર્યો હતી કે હું હમણાં રૂંઢે પૂગું, ત્યાં કોઈ આવે ને પછી આને દઈ દઈએ ને, ડૉક્ટરને બધું પૂછવું જોઈએ ને, એક દી બે દી કેટલા દી રોકાવું જોઈએ, બરાબર ને? હે તો અહીં અરે અરે, કંઈ વાંધો નહીં, રૂપિયા જોતા જ છે હો, એમ કંઈ ઓલું ન અસકાતા ભાઈ ભલે ને ગમે ત્યાં આવે, એવું ન રાખતા છે પૈસા 2-3 હજાર જે જોતા હોય પછી પાછા હાઈ ટુકડા દઈ દેજો, ભાઈ આવે તો અટાણ જોતા હોય તો લઈ આવી દઉં. હે હું તો પછી થોડી થોડીને આવીને મને તો યાદ નહીં આવ્યું, રિક્ષા ન ચડી, કંઈ ન ચડ્યું ને થોડીને હું હાલીને વહી આવી. હાસી વાત કરું? હાસી વાત છે તઈ. ના ના, એવું કંઈ નથી, અટાણ હુતા તોય બલ બલ બક બક કરતા હતા. મેં કીધું કે હવે છે ને શાંતિથી હુઈ જા, બાટલો સડે છે, હુયો દુખે ને આ દુખે ને. હું કહી એવા દુખે બે દી, હે કોઈ દી નથી બાટલા સડાવ્યા ને તે અઘરું લાગે છે મનીષા બેન. હાસી વાત છે તઈ નહીં હું બે દી તા રોકાવું જોઈએ, કેમ કે બહુ નબળાઈ છે ને એટલે લગભગ બે દી તા રોકાવું જોઈએ મને એમ છે.
હા, હવે હું કે ડૉક્ટર આવે પછી ખબર પડે. ઈ તો ઓલા દઈ ગયા ઇન્જેક્શન ને ઈ કરી ગયા પછી ખબર નહીં, કોઈ ડૉક્ટર આવ્યા નતા, આવે પછી ખબર પડે. હા, સાચી વાત છે. હાલો, તમારે હાહુને મળી લઉં, વળી એમ થાય જો આવી નહીં. હા હા હા.